સુરતના વરાછા વિસ્તારમાં જગદીશનગર ખાતે AHTUની ટીમે રેડ કરી કૂટનખાનું ઝડપી પાડ્યું. AHTUએ રેડ કરી ગ્રાહક દલાલ સહિત મહિલાની ધરપકડ કરી.
સુરતના વરાછા વિસ્તારમાં ભાડાના મકાનમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો, જેમાં ભાડાના મકાન રાખીને દલાલ દ્વારા ગ્રાહક અને લલનાઓને બોલાવી શરીર સુખ માનવાની સવલતો આપવામાં આવતી હતી. જેની બાતમી પોલીસે મળતા વરાછા પોલીસે એક મહિલા દલાલ તથા ગ્રાહકોને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસ મથકના હદ વિસ્તારમાં જગદીશનગર વિભાગ 1માં આવેલા ક્રિષ્ના એપાર્ટમેન્ટમાં મકાન નંબર 1 અને 4ના ભાડુઆતો મકાન ભાડે રાખીને ત્યાં દેહ વેપારનો ધંધો ચલાવતા હતા. કોમ્પ્લેક્સમાં છેલ્લા એક મહિનાથી એક ફ્લેટ મહિલાને ભાડેથી અપાયો હતો. પોલીસે અહીંયા દરોડો પાડીને 37,000ની કિંમતના મોબાઈલ ફોન, કુલ 7 નંગ રોકડા રૂપિયા 4500 મળી કુલ રૂપિયા 41,500નો મુદ્દામાલ કબજે કરી ગ્રાહકો લાલજીભાઈ દાનાભાઈ પરમાર, જતીનભાઈ અશોકભાઈ વાજા, ધ્રુવ ઉર્ફે દર્શન, વશરામભાઈ રામાણી, મહેશભાઈ દિનેશભાઈ સોલંકીને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. તેમજ અહીંથી મળી આવેલ 4 ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. મહત્વનું છે કે ઉલ્લેખનીય છે કે વિસ્તારમાં ચાલતા દેહ વેપારનો કારણે સ્થાનિક મહિલાઓનું ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું. અહીં આવતા પુરુષો સ્થાનિક મહિલાઓને અલગ નજરથી જોતા, જેથી સ્થાનિક મહિલાઓને દર વખતે શરમમાં મુકાવવું પડતું હતું. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા.